આવું ચાલુ.
ગાંડો બહુ.
ચાલો મિત્રો, આજે અમે બનાવવાના છે ઉબાડિયું. તો ઉબાડિયું બનાવવાની રીત મેં તમને શીખવું. તો આ રહ્યો આજે આ દેખાય ને, એ તો પાછો મરઘી હો લાખવાનો છે.
એવું બોલે કે ઊંધું કે
ને અહીંયા મારી માસીની છોકરી છે, તો એ છે ને અત્યારે કલર ઉખેડતી છે ને કલરમાં જે ફૂલ આવે ને તે ફૂલના જ વધારે મોટા ભાગે ટેસ્ટ લાગે, તો આ કલર ઉખડી લેતી છે. તો ચાલો મિત્રો, આ છે ને આને કંબોડિયું કહેવાય. આ કંબોડિયાને છે ને માટલું જેમાં જ્યારે કલરને એવું ગોઠવે ને ત્યારે એની અંદર મૂકે ને તો કલર નીકળે નહીં.
અને પાંદડા છે.
એટલે આને છે ને આ કંબોડિયાનું જોડું બી આપણે લઈ લઈએ. હવે છે ને દોસ્તો, અત્યારે છે ને હવે અમે આંકડાના ફૂલ શોધવા સારું નીકળ્યા છે, પણ હવે આંકડાના ફૂલ મળતા છે કે નહીં મળતા છે જોઈએ. હવે મળી જાય તો સારું એમ.
કેટલા ખાલી
એમ તો આંકડા તો છે, પણ આંકડામાં ફૂલ લાગેલા નહીં મળે એમ. ફૂલ લાગેલા ને તો સારું, ફૂલ જ ખાસ તો કામ આવે એમ. ચાલો દોસ્તા લોકો, હવે છે ને આપણે ઉબેડિયામાં છે ને તો આંકડો લાખવાનું ને, તો આંકડો બી અમે શોધતા છે, હવે શોધવા સારું નીકળ્યા છે, પણ હવે મળતો છે કે નહીં તે ખબર નહીં. હવે એમ શોધી જોઈએ, મળી જાય તો સારું. એમ તો અહીંયા મળી ગયો છે આંકડો. આ રહ્યો આંકડાના ફૂલ, એમ તો ખાસ જોઈએ આપણે એમ. તો અહીંયા આંકડાના ફૂલ મળી ગયા છે, તો આમાં માસીની પૂરી તોડી લઈ આંકડાના ફૂલ. તો આ રહ્યા મળી ગયા આંકડાના ફૂલ. તો ફાઇનલી મિત્રો, આપણને જે ઉબેડિયામાં જે લાખવાની બધી વસ્તુ છે ને તે બધી મળી ગયું છે. કંબોડિયું મળી ગયું ને કલર હો ને આંકડાના ફૂલ હોય એમ બધું મળી ગયું છે. તો હવે અમે પાછા જાતા છે ઘેરે. મિત્રો, જે ઉબેડિયામાં લાખવાની જે પાપડી આવે ને તે પાપડી બી આપણે તોડી લઈએ. તો એ પાપડી કેવી આવે ને તે મેં તમને બતાવું તોડીને. આ ઉબેડિયામાં લાખવાની પાપડી છે ને આવી આવે, આવી પાપડીનું ઉબેડિયું સારું લાગે. ચાલો મિત્રો, જો આપણે છે ને ઉબેડિયામાં લાખવા સારું છે ને લસણ જોઈએ, મરચાં જોઈએ ને ધાણું, તો એની આપણે ચટણી બનાવવાની. એટલે આમાં માસીની પૂરી છે ને ચટણી બનાવી દે. ચાલો જો મિત્રો, આપણે ઉબેડિયામાં છે ને આ પાપડી જોઈએ, બટાકા, રીંગણ, શક્કરિયા ને આ આદુ મરચાં અને લસણની ચટણી, અને બીજી અલગથી ચટણી માટે આ છે ધાણાની અને લસણ બંને મિક્સ. તો આપણે આ ઉબેડિયું બનાવવાનું ચાલુ કરીએ. ને જો તમારે બી ઉબેડિયા ખાવાની ઈચ્છા હોય તો આ બેન ઉબેડિયું બનાવતી છે અને ઓર્ડર આપજો એટલે બનાવી આપે તમને. આ દોસ્તો, જે અમે કલર લાવ્યા ને કલરના જે ફૂલ છે, તમારા વિસ્તારમાં આને શું કહે ને તો તમે કોમેન્ટમાં મને કહેજો. આ જે કલરના ફૂલ છે ને તે ઉબેડિયામાં લાખવાનું એટલે વધારે આનો ટેસ્ટ આવે.
હવે છે ને મિત્રો, આજે ઉબેડિયામાં જે પાપડી નાખવાની ને એ પાપડીની અંદર ચટણી નાખવાનું, પછી હળદર નાખવાનું, પછી જીરા પાવડર નાખવાનું. આ છે મારી માસીની છોકરી, આ છે મારા જીજાજી. એ લોકો કામે લાગી ગયા છે ઉબેડિયું બનાવવા સારું. જોઈએ આપણે કેવું બનાવતા છે ઉબેડિયું. હવે આ પાપડીની અંદર છે ને આપણે કલરના પાન નાખી દેવાનું, કંબોડિયાના પાન નાખવાનું, કલરના ફૂલ નાખવાનું, આદુ મરચાંના લસણ અને બીજું મીઠું, એને બરાબર મિક્સ કરી દેવાનું. અને બીજું આકડાના ફૂલ નાખવાનું, એ બરાબર મિક્સ કરતી છે મારી માસીની છોકરી. આ ઉબેડિયાની પાપડી સાથે ખાવા સારું છે ને આર્યો અમે ધાણાની લસણની ચટણી બનાવી છે. આ ચટણી સાથે ઉબેડિયું ખાઈને તો મજા આવે. તો આ પાનની અંદર આપણે ચટણી મૂકી દઈએ અને આ પાનને બરાબર આપણે પેક કરી દઈએ. આવી રીતે આ કરસાટીના ડીંગલા લેવાનું ને ગોળ ફરતું આવી રીતે લગાવી દેવાનું, એટલે બરાબર એ પેક થઈ જાય. હવે છે ને મિત્રો, આ જે માટલાની અંદર આ જે કલર છે ને એ કલરને ગોળ ફરતે ગોઠવી દેવાનું, એટલે જે પાપડી છે ને એ પાપડી બળી નહીં જાય. એના લીધે આપણે ગોળ ફરતે આ જે આ કલર આપણે લાવ્યા ને એ કલરને ગોઠવી દેવાનું ગોળ ફરતે. હવે છે ને આપણે શક્કરિયા ને બટાકા ને આ જે રીંગણ એને માટલાની અંદર નાખી દે. એ પછી પાછું થોડુંક કલર મૂકી દે સાઈડ પર, ને આપણે આ જે પાપડી છે એ પાપડી બી નાખી દઈએ. પછી કલરને પાછું ઉપર આપણે મૂકી દઈએ, જેથી પાપડી નીકળી નહીં જાય. માટલામાં જે ઉબાડિયાનું જે સામાન છે એ કમ્પ્લીટ બધું ભરાઈ જાય ને પછી આ જે કંબોડિયાની જે લાકડી છે ને એ લાકડીને અંદરથી આવી રીતે ગોઠવવાનું, જેથી જે આપણે બધું અંદર સામાન ભર્યું ને એ સામાન નીકળી નહીં જાય. એના માટે આવી રીતે સાઈડ પર આ ડીંગલા લગાવી દેવાનું. બીજું સેકન્ડ એટલું મૂકવા પહેલાં છે ને આપણે આવી રીતે છે ને ચાર પાપડી એ ગોઠવી દેવાની, જેથી છે ને ઉબેડિયું થયું કે નહીં થયું તે આ ચાર પાપડી પરથી આપણને ખબર પડી જાય. તો હવે આ જે માટલું છે ને એ માટલુંને આવી રીતે ઊંધું કરીને મૂકી દેવાનું, પછી ફર તેના છે ને છાણા ગોઠવી દેવાનું. ઉતારી કે ભાઈ બોલ. માટલાની ફરતે છાણા ગોઠવી દેવાનું, તે પછી આપણે અહીંયા સળગાવવાનું આ કરસટીથી.
બસ આવી રીતે છાણા ગોઠવાઈ જાય ને તે પછી આપણે આવું સળગાવી દેવાનું ને 45 મિનિટ સુધી એ માટલાને હવે કાઢવાનું નહીં, એટલે કમ્પ્લીટ આપણું ઉબેડિયું થઈ જાય. તો ઉબેડિયું થઈ જાય ને પછી મેં તમને બતાવું. તો ફાઇનલી મિત્રો, હવે આપણું ઉબાળિયું કમ્પ્લીટ થઈ ગયું છે, 45 મિનિટ જેવી થઈ ગઈ છે. તો હવે જે માટલાની અંદર જે કલર બધી નાખેલી છે ને એ કલરને આપણે કાઢી નાખીએ અને પછી જે અંદરની જે પાપડી છે એ પાપડીને એક ટબમાં આપણે કાઢી લઈએ. જોઈ લો તમે બી કે ઉબાળિયું કેવું બન્યું છે અને હું તે જો તમારે બી ખાવું હોય તો આવી જાઓ. તો ફાઇનલી હવે ઉબાળિયું ખાવાની મજા આવે. જોઈ લો, આ બટાકા છે, પાપડી છે, રીંગણ છે, શક્કરિયા છે. તો આજે તો ઉબાળિયું ખાવાની બહુ મજા આવે દોસ્તો. ફાઇનલી મિત્રો, આપણું છે ને ઉબેડિયું થઈ ગયું છે રેડી. તો અહીંયા હવે બધા ખાવા બેસી ગયા છે. ઉબેડિયુંનું નામ લે એટલે અહીંયા તો ફટાફટ બધા લબાલબ ખાવા લાગી ગયા છે.
કેમ તમે મારો નહીં મેળ. ચાલ.
ચાલી ગઈ.
આવી જા ને.
ત્યાં સુધી ચાલી આવ્યા કરે એમ.
તો અડધા વચ્ચે આવી જજે.
ચાલ.
પછી અહીં લે જેટલો હોય ને તેટલું.
તમે ચાલુ કરી દો મેમ.
તું આમથી આવ્યા કર, ચાલ.
આવ્યા કરો.
ચાલ, બસ બસ.
કરી દો. હા, કરી દો ને.